ખેડોઈ ગામની અંદર ઘણા વર્ષોથી યુવાનો દ્વારા જે આપણા સુરાપુરા છે, ધર્મ માટે, બહેનો માટે અને ગાયો માટે પોતાના અને પ્રાણની આહુતિ આપી છે, લીલા માથા આપ્યા છે. તો છેલ્લા 2-3 વર્ષથી ખૂબ ધામધૂમપૂર્વક સમગ્ર ગામના રાજપૂત સમાજના ભાઈઓ અને બહેનો ભેગા મળી અને એક વાજતે ગાજતે દરેક સુરાપુરા દાદાની દેરી ઉપર ધજા ચડાવવામાં આવે છે, સિંદૂર ચડાવવામાં આવે છે અને તેમજ દાદાને પ્રસાદ ધરાવવામાં આવે છે અને સાંજે મહાઆરતી કરવામાં આવે છે અને સમગ્ર ગામ સાથે મળી અને મહાપ્રસાદ લે છે. આ ખૂબ જ અમારા માટે જે અમારી પરંપરા છે, જે અમારા વડવાઓના પાળિયા છે, એના પ્રત્યે અમારે એક ઋણ અદા કરવાનો એક જે કાળી ચૌદસ કહીએ એ અમારા વડવાઓના વખતથી ચાલ્યો આવતો તહેવાર છે. એટલે અમે આ તહેવાર આજે અમારી રાજપૂતની સંસ્કૃતિ છે એ જાળવવાનો પ્રયત્ન કરી છે અને દર વર્ષે સમગ્ર ગામના તેમજ જે ગામના લોકો બહાર ગામ રહે છે તેઓ પણ અચૂક અહીંયા આવી અને હાજરી પુરાવે છે અને આપણા સુરાપુરા દાદાના આશીર્વાદ લે છે.
હજી પણ હોકારા દીએ જેના હોમાઈ ગયેલા હાડ, એટલે સૌજન રાખીને સાથ તારી પૂજા કરે છે પાડિયા. આજે પણ આપણી પરંપરા ને સાચવીના ખેડોઈ ગામ જ્યારે બેઠું છે. સુરાપુરા દાદા જે ગાયો માટે થઈ, ધર્મ માટે થઈ, બહેન દીકરીને આબરૂ બચાવવા માટે થઈ અને જેમણે લીલા માથાના બલિદાન દઈ દીધા, એમને આજે વંદન કરવાનો અવસર અને સમગ્ર ખેડોઈ ગામ ક્ષત્રિય સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય ત્યાં કને સવારથી લઈ અને દાદાની પૂજા આરતી અને ત્યારબાદ ક્ષત્રિય સમાજનું સ્નેહ મિલન, સુંદર રીતે આ બધું આયોજન જે કર્યું છે, ખરેખર એક ચારણ તરીકે મને ખૂબ રાજીપો થાય છે. આપણી પરંપરા, આપણી સંસ્કૃતિ, જે આપણા સુરાપુરા દાદાઓ, જે આપણા વડવાઓ જે આપણી પરંપરાને સાચવી અને આપણે જે આપણી ઉજળી પરંપરા દીધી છે એ સાચવીને એ રસ્તે આપણે ચાલીએ તો આપણે ક્યાંક ને ક્યાંક આપણી પરંપરાથી અલગ ન થઈ જઈએ, આપણા અસ્તિત્વ પણ આપણને મદદ કરે એવા સુંદર મજાના વિચારો થકી ખેડૂત ક્ષત્રિય સમાજને મારા કરોડો એક ચારણ તરીકે વંદન કરવાનો આજે જ્યારે ખેડોઈ ગામ અને સમગ્ર ક્ષત્રિય સમાજ આજે બહોળી સંખ્યામાં ભેગો થયો અને દાદાની ઉપાસના વંદના કરવાનો અવસર મળ્યો અમને, એ બદલ હું ખેડોઈ ગામનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે.
જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.
મંગલ મેડિકલ સ્ટોર, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, ભુજ. Mobile number 9428234840.